બનાસકાંઠાના પાલનપુરમાં સવા ચાર ઇંચ વરસાદથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને મફતપુરા જૂના બસ સ્ટેન્ડમાં પણ પાણી ભરાયા છે. જૂના બસ સ્ટેન્ડમાં પાણી ભરાયા છે અને કીર્તિસ્તંભ સહિતના વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકો હેરાન થયા છે. મફતપરામાં પાણી ભરાવાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પાલનપુરમાં સવા ઇંચ વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. મફતપુરા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા હતા. અમુક નીચાણવાળા વિસ્તારોમાં ઘરમાં પણ પાણી ભરાયા હતા. મોડી રાત્રે થયેલા વરસાદને પગલે પાલનપુર પાણી પાણી થઈ ગયું હતું અને પાલનપુરમાં મોડી રાતથી વરસાદ શરૂ થયો હતો. વહેલી સવાર સુધી વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાયા અને ભારે વરસાદથી સીપુ નદીમાં નવા નીરની આવક નોંધાઈ છે. દાંતીવાડા સીપુ ડેમની પાણીની જળ સપાટીમાં વધારો થયો છે. દાંતીવાડા ડેમમાં નવ હજાર સાતસો સાઠ ક્યુસેક પાણીની આવક થઈ છે. દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો બાસઠ પોઈન્ટ નેવ્યાસી ફૂટે પહોંચી છે. સીપુ ડેમમાં ત્રણ હજાર બસો છેતાલીસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. સીપુ ડેમની જળ સપાટી પાંચસો બોતેર પોઈન્ટ સિત્યોતેર ફૂટે પહોંચી છે. પાલનપુરમાં ભારે વરસાદથી સિવિલ હોસ્પિટલમાં પાણી ભરાયા છે. સિવિલના ટ્રોમા સેન્ટર આગળ પાણી ભરાયા છે, તો પાણી ભરાતા દર્દીઓ અને તેમના સગા મુશ્કેલીમાં મુકાયા છે. Bureau report, Janadesh news.